ખેડૂત મિત્રો નમસ્કાર. આપણે અત્યારે એક પાક નિદર્શનમાં આવ્યા છીએ અને ડુંગળીનું વાવેતર છે. આપણું કયું ગામ કાકા?
મારું ગામ સુરજપુરા, તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર.
હા, બરાબર છે,
નામ છે પટેલ ધીરુભાઈ હરગોવિંદભાઈ.
બરાબર છે. આપણે કંપનીનો ઓનલાઈન વીડિયો જોયો હતો, બરાબર?
હાજી.
એના ઉપરથી તમને માહિતી મળી કે બેક્ટો આર્મી પ્રોડક્ટ છે એ આવી છે.
હા હા.
પછી તમે એ કઈ રીતના મગાવી હતી?
પછી મેં ફોન કર્યો એટલે પછી મને કે તમને હું અહીં મોરબીથી તમને મગાવી શકું, આપી શકું. કીધું બરાબર. મને કે કેટલા વીઘા ડુંગળી છે? એટલે મેં તો 14 વીઘા. તો આપણે પૂરેપૂરું કીધું તમારું રિઝલ્ટ આ રીતનું આવતું જ હોય તો આપણે અખતરો નથી કરવો, પૂરેપૂરું વાપરી જ લઈએ એમ.
હમ,
તો કે કંઈ વાંધો નહીં.
બરાબર
એટલે પછી મોરબીથી આપણને કુરિયર દ્વારા પાટડી પહોંચાડી દીધી એમણે અને પછી આપણે આ ડુંગળીમાં આપ્યું છે.
બરાબર. હા, તમે ડુંગળીમાં આપ્યું તે પછી બેક્ટો આર્મી તમને એનું રિઝલ્ટ કેવું મળ્યું?
હા, દેખાય જ છે નજરે. બીજા ખેડૂતને એવું થવા માંડ્યું કે આ ગ્રીનરીથી માંડીને તમારે આ ડુંગળી સારી છે એમ, તો એ શું નાખ્યું એમ કે તમે. એટલે પછી મેં ખેડૂતને ભલામણ કરી, કીધું આ વસ્તુ વાપરવા જેવી છે એમ, અને દેખાઈ આવે છે એનું રિઝલ્ટ આપણને સામે કે જે પીળી લાગતી હતી, ઉપરની જે ટોચિયા બળતા હતા, એવો બધો પ્રશ્ન ઘણો હતો, તો એ આપણને સેટિસ્ફાઈડ છે, આપણે સંતોષકારક રિઝલ્ટ આપણને મળ્યું છે એમ.
બરાબર. હમ હમ.
એટલે બીજા ખેડૂતને કહેવામાં કે વાંધો નથી, આપણને સારું છે રિઝલ્ટ એમ.
બરાબર. કાકાનું કહેવું એવું છે કે ડુંગળીની અંદર પહેલાં જે ટૂંકમાં સુકારો ને એ બધું ચાલુ હતું, જ્યારે.